કે.સી.આર.સી. અંધજન મંડળ ભુજ ખાતે આજરોજ દિવ્યાંગ વ્યક્તિઓને 2 વ્હીલચેર, 1 ટ્રાયસિકલ અને 5 સિલાઈ મશીન આપવામાં આવ્યા. શ્રી કચ્છ જિલ્લા ગ્રામ વિકાસ સમિતિ ગોધરાના કાયમી દાતા શ્રીમતી શાંતિદેવી કનૈયાલાલ દોશી કુકરેજા, ઘાટકોપર, મુંબઈ અને એક અનામી દાતા સબકા મંગલ હો ના સહયોગથી હસ્તે શ્રી ચંદ્રકાંત મોતા, વ્હીલચેર 2 તેમજ 1 ટ્રાયસિકલ તથા 5 સિલાઈ મશીનના દાતા શ્રી ખીમજીભાઈ રવજી વાસાણી હસ્તે શ્રી અશોકભાઈ ખીમજી વાસાણી, દુર્ગાપુર, તાલુકો માંડવી, હાલે અમદાવાદ અને માતુશ્રી કંચનબેન કરશનજી મહેતા હસ્તે ધીરજભાઈ મહેતા, ગોધરા તથા શાંતિભાઈ શિવજીભાઈ પટેલ, રત્નાપર, તાલુકો માંડવી, હાલે ડોંબીવલી અને માતુશ્રી જયવંતીબેન વિજયસિંહ ટોપરાણી હસ્તે શ્રીમતી નિરંજનાબેન અરવિંદભાઈ ટોપરાની, માંડવી, હાલે ઓમાન મસ્કત દાતાઓ દ્વારા 5 સિલાઈ મશીન આપવામાં આવ્યા. કે.સી.આર.સી. અંધજન મંડળ ભુજના નિષ્ઠાવાન મેનેજર શ્રી અરવિંદસિંહ ગોહિલ સાહેબ સમગ્ર કાર્યક્રમની વિગતો આપી કે અંધજન મંડળ દરેક પ્રકારના દિવ્યાંગોને સાધન સહાય, રોજગારી અને તાલીમ આપે છે. હાલના આધુનિક સમય પ્રમાણે દિવ્યાંગો માટે ટ્રાયસિકલ બનાવવામાં આવે છે. દિવ્યાંગ વ્યક્તિઓ સરળતાથી હરી ફરી શકે છે અને ખાસ કરીને જે દિવ્યાંગો રોજગાર કરવા માંગતા હોય તેમના માટે શ્રી કચ્છ જિલ્લા ગ્રામ વિકાસ સમિતિ દાતાઓના સહયોગથી ટ્રાયસિકલ માટે મદદરૂપ બને છે. અનેક દિવ્યાંગ બહેનોને સિલાઈની તાલીમ આપીને સિલાઈ મશીન અર્પણ કરવામાં આવ્યા છે. આજ રોજ 5 સિલાઈ મશીન અર્પણ કરવામાં આવ્યા, જે કાર્યમાં અરવિંદભાઈ જોશી અને તેમની ટીમ હંમેશા સહયોગી બને છે, જેના માટે તેઓએ સમિતિના શ્રી અરવિંદભાઈ જોશીની ઉમદા કામગીરીને બિરદાવી હતી. કચ્છ જિલ્લા ગ્રામ વિકાસ સમિતિના અરવિંદભાઈ જોશીએ દાતાઓ સાથેનો સંબંધો અને તેમના મારફતે મેડિકલ, શિક્ષણ, સમાજ અને અન્ય ક્ષેત્રોમાં છેલ્લા 26 વર્ષથી મળતી અવિરત સહાયની માહિતી આપેલ હતી. શ્રી ભુજ શહેર રઘુવંશી સોશિયલ ગ્રુપના પ્રમુખ હરેશભાઈ તન્નાએ આવા સેવા કાર્યક્રમને બિરદાવ્યું હતું તેમજ સંસ્થાઓને શુભેચ્છાઓ પાઠવી હતી. સમગ્ર આયોજન અને તેની ઉપયોગિતાની પ્રશંસા કરેલ હતી. શ્રી અખિલ કચ્છ રઘુવંશી સોશિયલ ગ્રુપના ઉપપ્રમુખ રાજેશ પલણે જણાવ્યું હતું કે કે.સી.આર.સી. અંધજન મંડળ ભુજ તેમજ શ્રી કચ્છ જિલ્લા ગ્રામ વિકાસ સમિતિ દ્વારા દાતાઓના સહયોગથી અત્યાર સુધી 1000 ટ્રાયસિકલો, 500 વ્હીલચેર, 200 સિલાઈ મશીનોનું વિતરણ કરવામાં આવેલ છે. સમિતિના સામાજિક કાર્યોની નોંધ રાષ્ટ્રીય કક્ષાએ પણ લેવામાં આવેલ છે. ભુજ શહેર રઘુવંશી સોશિયલ ગ્રુપના ખજાનચી દર્શનભાઈ અનમે આવી ઉમદા કાર્ય કરતી બંને સંસ્થાને શુભેચ્છા પાઠવી હતી અને સહયોગની ખાતરી આપી હતી. આ પ્રસંગે નિષ્કલંકીધામના મહંત શાંતિ પ્રિયદાસજી મહારાજ દ્વારા શુભેચ્છા પાઠવવામાં આવી હતી. આ કાર્યક્રમમાં કે.સી.આર.સી. અંધજન મંડળ ભુજના સ્ટાફ મિત્રો હાજર રહ્યા હતા.
નમસ્કાર, આપ સૌનું mojilu Guru યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. અહીં ચેનલ પર તમને મળશે મનોરંજનથી ભરપૂર વિડિયોઝ, સાયન્સ અને ટેકનોલોજી વિશેની નવીનતમ માહિતી તેમજ રસપ્રદ સામાજિક પ્રવૃત્તિઓની નોંધ. mojilu Guru તમને તમારી ગામની વિશેષતાઓ, સંસ્કૃતિ અને મહત્વના કાર્યો પણ દેખાડશે. તો મજા માણવા અને બધું જાણવા સબસ્ક્રાઇબ કરો mojilu Guru ચેનલને, લાઇક કરો અને તમારા મિત્રોને શેર પણ કરો. ધન્યવાદ.